નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશો? વરસાદની અનોખી તારાજી પછી તમે આ વ્લોગ જોઈ રહ્યા છો. દીપભાઈ ખાસ વાડીની મુલાકાતે ગયા અને આ દ્રશ્યો તમે સરસ રીતે જોઈ રહ્યા છો. પાણી કેટલું ભરેલું છે, વૃક્ષોની અંદરથી પવન, મેં એ બધો અવાજ થોડોક સાયલેન્ટ કરી દીધો છે, બાકી પવન પણ ખૂબ છે અને વૃક્ષો નમી ગયા છે. આ બધા ખાસ કરી અને વરસાદના કારણે જો ડાળખા એટલા પડ્યા છે. તો રાજલ અને યશસ્વી એની વચ્ચે તો આપણે પહેલાં જ પાટિયા નાખી દીધા હતા, એટલે એમાં કોઈ ખાસ એને તકલીફ હોય એવું દેખાતું નથી. એકદમ સ્વસ્થ જે એક્ટિવ છે. તો રાજલ કંઈક ખાય છે, યશસ્વી મોઢા મારે છે. સાથે ગાયની અંદર પણ ક્યાંક ક્યાંક હળવી રીતે તમને આજે જોવા મળે છે. એટલે વરસાદની અંદર આ બધું થાય, પણ પાછળની બાજુ થોડુંક કોરું છે, ત્યાં જે દૂધતી ગાયો છે એના માટેની સરસ વ્યવસ્થા છે, એને કોઈ હાનિ ન પહોંચે આ તે, એટલે એમાં કોઈ ચિંતા જેવું છે નહીં. એકદમ સરસ રીતે ચોખ્ખું ચણાક છે. કુકડાઓ પણ સૌથી વધારે ત્યાં આંટા મારે. શું છે, જીવડા ત્યાં હોય ને એટલે એ બધું સાફ કરી નાખે. જો ગોતી ગોતીને એક એક વસ્તુ લઈ લે. રોકી હા ઢબુકલું એવું હતું ત્યારથી આ રોકીને આપણે લાવ્યા છીએ. એના શોર્ટ્સ હું મૂકવાનો છું, મારી બધી મેમરીઝ છે એના. તો આ ગજાવર, અને ગજાવરે થોડુંક આ વખતે અઘરું પાડી દીધું છે. જોગણ ખાય છે, દીપાએ પેલી સાઈડ જોગણ રાખેલું છે અને એને થોડુંક આ થાણિયામાં પાણીને આ તે વધારે જોવા મળે કે રાજલને અને યશસ્વીને કોઈ ખાસ એવી તકલીફ છે નહીં. અહીંયા જુઓ, ખાસ આપણે ગાયો અને ઘોડા માટે લીલું જ્યાં વાવેલું છે, આખા પાટલા ધોવાઈ ગયા છે, પાણીનો એટલો પ્રવાહ આવ્યો હશે અને એ બે એ ગયા. કિધર જા રહે હો ભૈયા? અચ્છા, જો કોક આયલું જાય છે એ એને દેખાઈ ગયું. અને રોકીને હલનચલનથી સખત નફરત, <laughs> થોડું કંઈ થાય એટલે પૂરું. અને ખિસકોલી અરે તો એ બહુ રમે પાછું. તો આ સાથે ખાસ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વરસાદને કારણે ફૂલ બધા પાણી ભરાઈ ગયા છે. અને કરાફત કાળુડી, કજાત કાળુડી, બે કાળુડીની વાર્તાઓ તમે સાંભળી, સરસ મજાનો પ્રતિસાદ પણ આપ્યો છે. તો આપને બધાને શું લાગે છે, એક નવી ચેનલ કરી નાખું કે એ જ આપણી આ Jay Sakariya છે આ જ ચેનલમાં આગળ વધવું જોઈએ મારે? આપ લોકોનું શું કહેવું છે? વાર્તા માટે થઈને નવી ચેનલ કરાઈ કે પછી આ જ ચેનલમાં આપણે વાર્તાઓ કરવી જોઈએ? હે, એ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. બાકી અહીંયા જુઓ બધું ધોવાઈ ગયું છે. આમ તો વૃક્ષો મોટા ભાગે પવનની અંદર અત્યારે ફડફડાટી કરે છે એ અવાજની અંદર. કાળું અને રોકી તો પાછા આવી ગયા, આટલી ઝડપ લાગે. અને વાડીની અંદર ભરપૂર પાણી છે, મારા તો જવાય એમ છે નહીં, પણ આ દીપભાઈ સરસ રીતે અત્યારે સમય સાચવી રહ્યા છે, મદદ કરી રહ્યા છે. આ જુઓ તમે, આ હા હા, અહીંયા પાણી ન ભરાતું, આ નહેરમાંય પાણી ભરાઈ ગયું. એ આપણા માટે થોડુંક અઘરું કહેવાય, ઓછું ભરાય છે હવે, પહેલાં તો બહુ જ ભરાતું, હાલી ન અગો તમે એવી રીતે.
એટલે આ બધી વાતો તમારી સાથે કીધું લાવો શેર કરું. આ રસ્તા રાજકોટ મહાનગરપાલિકા અને આ તો હાઈવે ઓથોરિટી કદાચ આ લાગે છે, રૂડા છે, રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી. એમના સરસ મજાની રીતે થીગડા મારેલા બનાવેલા રસ્તા છે, જે ચોમાસું હોય કે ન હોય આવા જ રહે છે. અને અહીંથી પછી થોડાક આગળ નીકળીએ તો એ જો ટ્રાફિક, પાણી ભરાવાના પ્રશ્ન. હારું, હું તો કહું છું પાણી ઢોરીને એકાદો ઓલો ટેન્કર ભેગો રાખતા હોય તો કોઈને ઉપાધિ નહીં, એને પાણી ઢોરતું જવું ખબર પડે ક્યાં ખાડો છે, એ પ્રમાણે જો ડામર નાખતા જઈએ ને તો વાંધો ન આવે હું છેલ્લે સુધી. <laughs> પણ હવે તો આમાં થાય હું આગળ હું આવેલું જાય છે શ્રી શ્રુ શ્રીનું શ્રીનું આવેલું જાય ગેસના બાટલા ભરીને. હા, રેનકોટ પહેરીને જોઈ લ્યો, ત્રણ સવારીમાં ટ્રાફિક સેન્સની સાથે રાજકોટ વાસીઓ, કોઈ રેનકોટ પહેરીને કોઈ રેનકોટ પહેર્યા વગર, અણધાર્યા ખાડાની વચ્ચે. હરી તું મારું ગાડું ક્યાં લઈ જાય, ખાડામાં લઈ જાય. એટલે આ પ્રકારની રાજકોટની તારાજી છે. છેતાલીસ ઇંચ જેવો વરસાદ સિઝનનો પડી ગયો એટલે સો ટકા સંપૂર્ણ થયો. અને જો આ વખતે ચોપન ઇંચ જેવો પડશે તો અઢાર ઓગણીસ વર્ષ કા ચૌદ વર્ષનો એ રેકોર્ડ તૂટશે કે રાજકોટની અંદર સૌથી વધારે વરસાદ પડે છે. અને આ ગોંડલ રોડ, ત્યાંના પણ તમે દ્રશ્યો જુઓ, ભરપૂર પાણી છે. સદભાવનાવાળાએ ખૂબ સારું કામ કર્યું છે, પણ હવે એમાંથી ઘણા ખરા વૃક્ષો પડી ગયા છે. અને આ પીડીએમ ફાટક પાસેનો જે આ રૂટ છે, જો આ આગળવાળા ભાઈ કે સાઈડમાં વહી જાવ, આ બધા ભરી મૂકશે. ના ના, દીપભાઈ ન ભરી મૂકે, તમે ચિંતા ન કરો, નિરાંતે આયલા જાઓ. એટલે બધે પાણી ભરાવાના બહુ પ્રશ્ન છે. પણ મિત્રો, આપણે મળીશું ફરીથી નવા વિડીયોની અંદર. એક સરસ મજાની પીરાણી તાજણ વાર્તા લઈને આવું છું તમારી સમક્ષ. પણ એ વાર્તા મારે અલગ ચેનલમાં મૂકવી કે આ જ ચેનલમાં આગળ વધવું એનો તમે મને પ્રતિસાદ આપશો કોમેન્ટની અંદર, આશા રાખું છું. તો મળીએ નવા વિડીયોની અંદર નવી વાત સાથે અને થોડાક જ સમયમાં ફરીથી આપણા અશ્વની સાથે. વધીને હવે અઢી અઠવાડિયા જેવું છે, પછી આપણે ફરીથી એ કોન્ટેન્ટ તમારી સાથે શેર કરીશ. ધન્યવાદ. ભારત માતા કી જય.